कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
અને જય સ્વામિનારાયણ. બોલો રાજેશ, આજનું શેડ્યુલ.
આજના શેડ્યુલમાં આપણે સુરત જલી કથા આવે, સતસ્વામી એ આવ્યા છે.
બંધ કરો. રુસ્તમબાગવાળા.
રુસ્તમબાગવાળા.
હમ હમ.
તો એમની સભા છે, પણ કાને સ્કૂલેથી થોડુંક લેટ થઈ ગયું એટલે આપણે લેટ થઈ ગયા.
એટલે 5 વાગ્યાનો ટાઈમ હતો.
હા, 5
એમ તો ચાલુ જ થયું છે આરતી ને એવું થોડું હોય છે.
5થી 7 છે એટલે ફટાફટ આપણે પહોંચી જાય.
ઓકે, હા, 2 જ કલાકનું છે એમ ને?
ખાલી એમ સભા જ રાખી છે નાની એવી.
હમ હમ. બરાબર.
એટલે સભા પતાવીને પછી કરે.
હમ હમ. કઈ તમારી રાજવાણી સોંગ બોંગ ગાવું હોય તો.
ના, સોંગ પછી કોકને એમ થાય કે આ બે સુરા અવાજ માંગે.
આપણે ક્યાં કોઈને 3 કલાકનું છે હું કહી કે પેલો પ્રોગ્રામ તમારો છે તો બે અવાજ નડે એમ. ના, મન ગમે તો સ્કીપ કરી જવા દઈએ અમે. ઓપ્શન તો બધાના હાથમાં જ હોય એમ.
ના ના, ઘણી વાર એવું થાય કે ઓલું જૂના સોંગ હોય ને આપણે કોલેજ ટાઈમના, એ સોંગ હોય તો આમ જોડે જોડે ગાવાનું મન થાય.
હમ. હમ. પણ થોડી જોડે પણ રાજેશ, મારથી સહન નથી થતું એટલું ગાતો હોય જોર જોરથી એમ. તમે જોરથી ગાઓ ને એટલે પછી વીડિયો ચાલુ કરી દઉં. તમે
એટલે તમે બંધ થઈ જાઓ.
બંધ થાવ અથવા તો માપમાં ગાઓ એમ.
In 1,000 feet, use the right lane to stay to the right to A594, Central Ring.
You can carry on, તમે ગાઈ શકો છો તમે. હું એકલી જ શા માટે સાંભળું? તો બધાને સાંભળા.
Then stay to the left.
कभी तो जमीन पर बैठेंगे, बातें करेंगे, तो आएंगे इधर जाने आए अगर लौट के आजा तो बादल घने, चंदा रे चंदा रे कभी तो जमीन पर आ, बैठेंगे बातें करेंगे.
આ તમારું ફેવરિટ સોંગ છે કે આ
ક્યારેક મને ઘણી વાર એમ જેમ ક્યારેક હોય તો અચાનક આમ એવું થાય કે આ સોંગ સાંભળીએ આમ જૂના. ક્યારેક ક્લિક થાય તો પછી સાંભળીએ એવું પાછું ઉપરા પર 2-3 દિવસ સાંભળું, પછી પાછું એ મન ભરાઈ જાય પછી.
ઘણી વખત. હમ. હમણાં આ ચાલે છે એટલે કહું છું.
ના ના ના, આમાં ઓલું તું હમસે પ્યાર કર, સલામે ઇશ્ક મેરે.
વચ્ચે પેલું કયું લાસ્ટ ટાઈમ કયું ગાયું હતું? સલામ ઇશ્ક વાળું, હા, એ તમારું બહુ ચાલ્યું. હમ
એમાં એવું થાય કે આપણે આ સોંગ વગાડતા અત્યારે બંધ કરી દીધું, બરાબર?
હમ.
પછી પાછું નેક્સ્ટ ટાઈમ પાછા ગાડીમાં બેસીને ઓલું બ્લુટૂથ કનેક્ટ થાય ને તો ઓટોમેટિક પાછું આ જ સોંગ ચાલુ થઈ જાય.
તાનું જ થાય. ઓકે, હા હા, એટલે મેં કીધું તમારું હમણાં ફેવરેટ લિસ્ટમાંનું નામ આવી ગયું છે.
ના.
રાત દિવસ મોહે ધ્યાન હે તેરા, રાત દિવસ મોહે ધ્યાન હે તેરા, રાત દિવસ મોહે ધ્યાન હે તેરા, રાત દિવસ મોહે ધ્યાન હે તેરા. ગુણ સાગર ગોપાલા, ગુણ સાગર ગોપાલા, ગોપાલા ગોપાલા, જપું તેરે નામ કી માલા હે માલા, જપું તેરે નામ કી માલા, જપું તેરે નામ કી માલા હે માલા, જપું તેરે નામ કી માલા.
सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. શ્રી રામ જય રામ જય જય રામ.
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 નારાયણ સ્વામી, નારાયણ સ્વામી, હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, ઓ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ. જવાય નહીં. વ્યક્તિએ કરેલું કર્મ વ્યક્તિને ભોગવવું પડે. ઘણીવાર પરિવાર ભેગો હોય તો એક વ્યક્તિએ કરેલું કર્મ આખા પરિવારને ભોગવવું પડે. અને કોઈ એક જ્ઞાતિના ઝાઝા માણસોએ કંઈ કર્મ કર્યું હોય તો આખી જ્ઞાતિને એનું ફળ ભોગવવું પડે. અને દેશ લેવલે દેશના માણસોએ કોઈ મોડું ઝાઝું કર્મ કર્યું હોય તો એ આખા દેશને પણ ભોગવવું, દેશ લેવલે પણ એના ફળ ભોગવવા પડે. કોઈ પણનું શોષણ કર્યું હોય ને તો વર્ષો પછી પણ આપણને જોવા મળે કે આ સમાજનું આ દેશે બહુ શોષણ કર્યું હતું, આજ આ દેશ એ સમાજનું પોષણ કરી રહ્યો છે અને બેઠો બેઠો ખાય છે. હા, એ બી એક તમને જોવા મળશે આપણને.
એટલે કરેલું કર્મ જે છે એ માણસ માત્રને બધાને ભોગવવું જ પડે. એટલે સુખ અને દુઃખ પણ કર્મ સિવાય બીજું કાંઈ નથી. કોઈ એમ કે આ બધી અંધશ્રદ્ધાઓ તો ખોટી ખોટી આપણે બધા ફેલાવીએ છીએ કે આ બાંધવાથી આમ થઈ જાય ને ઓલું બાંધવાથી લીંબુ ને મરચાં ને ઘોડાના નાળ ને આ માંદળિયા ને દોરા ને ધાગા ને આ બધું. માણસે સૌથી પહેલું ધ્યાન કર્મ કરવામાં દેવું જોઈએ. આ જે માણાના કર્મ હારા હોય ને સુખ તો એને ગોતતું ગોતતું આવે આવે ને. આંબો વાવો એટલે કેરિયું આવે જ, બાવળિયો વાવો એટલે હાંગરા આવે, પૌડા આવે. બહુ સીધી વાત છે. બાવળિયો વાવીને પછી આપણે એને ગમે એટલા માંદળિયા બાંધી, ગમે એટલા દોરા બાંધી, ગમે એટલા નાળિયેર બાંધી, શ્રીફળ બાંધી કે લીંબુ બાંધી, મરચા બાંધી, પણ આંબા બાવળિયામાં કોઈ દી કેરી આવે? એમાં કોઈ દી આવે જ નહીં. કેરી ખાવી હોય તો આંબો વાવવો જોઈએ. સારું કર્મ માણસે કરવું જોઈએ. સારું કર્મ કરીએ. વાતી આવે છે વર્ષો પહેલા, જો બોએગા વહી પાએગા,
जो बोएगा वही पाएगा।
જો બોએગા વહી પાએગા,
जो बोएगा वही पाएगा।
તેરા કિયા આગે આયેગા,
तेरा किया आगे आएगा।
ઓહો તેરા કિયા આગે આયેગા,
तेरा किया आगे आएगा।
સુખ દુઃખ હે ક્યા ફલ કર્મોં કા, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની
वैसी भरनी, जैसी करनी वैसी भरनी।
ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી
जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी।
ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી.
जैसी करनी वैसी भरनी।
વાલા ભક્તો, જેવું કર્મ. આ હું તમને બહુ સીધી સીધી વાત કરું છું. મેં અત્યારે એવા પ્રેક્ટિકલ વ્યક્તિઓ જોયા છે કે જેના કરેલા કર્મોના ફળ આજે એ ભોગવી રહ્યા છે. એની પાસે બધું જ હતું, કશું જ કામમાં આવ્યું અને એ કર્મના ફળ ભોગવે. આપણે તેથી શાસ્ત્ર 100% સાચા લાગે. આપણા શાસ્ત્રોમાં જે વાત લખાણી ને, ભાગવતના 12મા સ્કંદમાં અમુક કળિયુગના લક્ષણો લખ્યા કે કળિયુગ આવશે ત્યારે કેવું કેવું થશે, બરાબર? તો આજે આપણે આમ જોઈએ ને, 5000 વર્ષ પહેલાં લખાયેલું શાસ્ત્ર આજે આપણને પાકું દેખાય, જેમ લખ્યું છે ને એમ જ દુનિયામાં થઈ રહ્યું છે. તમે જોજો, ઘરે ને ઘરે ઘરનાનો મહિમા નો સમજાય. એટલે ભારત વર્ષમાં બહેનોને જન્માષ્ટમી આવે, ભીમ એકાદશી આવે ત્યારે 10 10 દી 15 15 દી પિયર મોકલવામાં આવતા હતા. એ 15 દી પત્ની પિયર જાય ને તે આ ટપુડાને ખબર પડે ચંપા વિના હાલશે નહીં. ઓલા 24 કલાક ભેગા ને ભેગા હોય ને કે તું આવીશો ને તું આવીશો ને તું હરખું રાંધતી નથી ને તને આમ આવડતું નથી ને એમ થાય. ઓલી 15 દી આઠમ કરવા ગઈ હોય અને ભાઈ રોટલી બનાવતો હોય, ક્યારેક અફઘાનિસ્તાનનો નકશો બને ને ક્યારેક પાકિસ્તાનનો અને ક્યારેક પછી હિન્દુસ્તાનનો, એટલે પછી એને ખબર પડે કે વળું આ એ બધું એનાથી થાય. એટલે આ એક દૂર જાય ને એટલે એનું મહિમા સમજાય છે. એટલે સંસ્કૃતિનો વારસો તમે જોવા જાઓ, ઘણા મને કહેતા હતા આ વખતના વિચરણમાં, સ્વામી અહીંયા બહાર આવ્યા ને પછી અમને આપણું બહુ ગૌરવ થયું. મેં કીધું એ બહુ સારું થયું કહેવાય, તમે આ સંસ્કૃતિ જુઓ.
हम चार धाम, हम खाटू श्याम, हम संकट मोचन शनि धाम, वैष्णो माता की भक्ति हैं हम, कामाख्या की शक्ति हैं हम, बोध गया के पिंडदान हम, सालासर के हनुमान हम, महाकाल हम, बैजनाथ हम ही काशी के विश्वनाथ हम, रामेश्वर हम, दक्षिणेश्वर हम, महाकुंभ संवेद शिखर द्वारिकापुरी के गायक हैं हम, तिरुपति सिद्धि विनायक हैं हम, सबका एक सहारा है, अमृतसर का गुरुद्वारा है हम, सभी कलाओं के ज्ञाता हम, शक्तिपीठ वैष्णो माता हम, सप्तपुरी हम, जगन्नाथ हम, हरिद्वार वृंदावन है हम।
હિન્દુ સત્ય સનાતન હે, હમ શાશ્વત સત્ય સનાતન હે, હમ હિન્દુ સત્ય સનાતન હે, હમ શાશ્વત સત્ય સનાતન હે.
हम मंदाकिनी की कल कल हैं, हम पूज्य नर्मदा का जल हैं, हम पंचामृत तुलसी दल हैं, हम बेल पत्र हैं, पीपल हैं, गंगा यमुना का पानी है, हम परमहंस की बानी है, गंगा गीता गायत्री है, सीता गार्गी सावित्री है, हम सरस्वती लक्ष्मी दुर्गा, हम अरुणोदय वाली आभा रुद्राक्ष गाय गीता वाले, हम मानवता के रखवाले, दुश्मन के लिए भयंकर हैं, तांडव करते प्रलयंकर हैं, हम संस्कार जागरण आस्था पूजन है, आराधन है।
हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है।
हम गायत्री परिवार बने, मानवता का सत्कार बने, ओशो सदगुरु का ध्यान है। हम राधा स्वामी इस्कॉन है, हम योगी कर्तव्य परायण है, हम ही स्वामी नारायण है। परमार्थ है, शांति निकेतन है, हम ब्रह्म कुमारी का मन है, ऋषि मुनियों का वरदान है, हम मानव सेवा संस्थान है, हम निरंकारी है, कल्याणी है, हम गोरखनाथ की वाणी है, हम योगी ग्रंथी ज्ञानी है, लंगर पंगत का पानी है, कच्चे धागे में बंध जाए वो पावन रक्षा बंधन है।
हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है। हम हिंदू सत्य सनातन है, हम शाश्वत सत्य सनातन है।
આ સુનિલ જોગીએ જે હિન્દુઓની એકતાનું કામ કર્યું ને એ મને બહુ ગમ્યું, એટલે મેં એને સુરત બોલાવડાવીને એનું સ્પેશિયલ સન્માન કર્યું. આ બધા અમે છીએ, જે કોઈ હિન્દુની શાખા હોય આપણને એક ભાવ થવો જોઈએ કે આ અમારો હિન્દુ છે. છેલ્લો મારો મેસેજ તમને બધાને આ છે, ક્યાંય પણ આપણો જે મત હોય એને માની, એની કોઈ ના નહીં, પણ હિન્દુને લગતી કોઈ બી શાખા હોય, કોઈ બી સંત, કોઈ બી મહાપુરુષ, કોઈ બી દેવ, દેવી, દેવતા, ભગવાન, આપણને એટલું તો થવું જોઈએ કે આ અમારો હિન્દુ છે, આ અમારો હિન્દુસ્તાની છે. અને અંતમાં આપણે સારા કર્મો કરી, કર્મમાં બીજું કાંઈ નથી જિંદગીમાં. મને તો બહુ પાકો આ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીનું 200મું વર્ષ છે. સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી, એનું આ 200મું વર્ષ ચાલી રહ્યું છે. અને એ શિક્ષાપત્રી વર્ષો પહેલાં અંગ્રેજોને ત્યાં આપેલી હિન્દુસ્તાનમાં, એ આજે ઓક્સફર્ડ યુનિવર્સિટી જે અહીંયા આપણે આવે ઓક્સફર્ડ યુનિવર્સિટી, એની લાઇબ્રેરીમાં એ શિક્ષાપત્રી રાખવામાં આવે છે. આખું ખાનું સ્પેશિયલ એ લોકોએ એની માટે રાખ્યું છે. તમને એક વાત મારે એ કહેવી કે 200 વર્ષ પહેલાં જ્યારે એનું શાસન ત્યાં હતું, સ્વામિનારાયણ ભગવાને રાજકોટમાં એની શિક્ષાપત્રી આપી હતી, સંસ્કૃતમાં લખેલી શિક્ષાપત્રી. મને તમને કોઈ પુસ્તક આપે ને આપણી ભાષા ન હોય, આપણે ગમે ત્યાં મૂકી દઈએ. એ લોકોએ ન્યા હાંચવી, ત્યાંથી નીકળ્યા તો અહીંયા આવ્યા, તો અહીંયા પાછી શિક્ષાપત્રી લેતા આવ્યા અને આજે એને લાઇબ્રેરીમાં સુરક્ષિત કરીને રાખી. જો એ લોકોને આટલો હિન્દુસ્તાનના શાસ્ત્રોનો મહિમા રહેતો હોય તો આપણને ભારતવાળાને રહેવો.
જિંદગીમાં બીજું કાંઈ નથી. ક્યારેક ખુશીનો બાગ છે જિંદગી, ક્યારેક ઉદાસીની આગ છે જિંદગી. ક્યારેક ખુશીનો બાગ છે જિંદગી, ક્યારેક ઉદાસીની આગ છે જિંદગી. હસાવતો ને રડાવતો રાગ છે જિંદગી, અંતે તો કરેલા કર્મનો હિસાબ છે જિંદગી. અને એટલા માટે જેના હારા કર્મો હોય હસતો હસતો જાય, મોળા કર્મો હોય રોતો રોતો જાય. એટલે કોઈ બહુ સરસ કીધું, છેલ્લો શેર સંભળાવું કે કોઈ હસી ગયો, કોઈ રડી ગયો, કોઈ હસી ગયો, કોઈ રડી ગયો, કોઈ ચડી ગયો, કોઈ પડી ગયો, થઈ આંખ બંધ અને ઓઢ્યું કફન, હતું નાટક મજાનું ને પડદો પડી ગયો, પડદો પડી ગયો. માટે વાલા ભક્તો, પડદો પડે એ પેલા આપણું જીવન સારું બની જાય એવું કરી અને આપણે જીવવું. 2 મિનિટ ધૂન સાથે કથાને વિરામ. સ્વામિનારાયણ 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 સીતારામ રામ રામ રાધે શ્યામ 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 સીતા.
જય સ્વામિનારાયણ.
તમારે શૂઝ કાઢીને પાડવું તો પણ ફોટો ત્યાં જા.
ના ના, શું જનુજી. લિંબાચિયા.
સત્સ્વામી.
એમના હા, અત્યારે જાય છે ઠાકોરજી ઇન્ડિયા.
એમના છે. ઇન્ડિયા જાય છે.
કાલ સવારે છે.
સારું સારું.
એમના.
આ જે ઠાકોરજી છે ને એ સત સ્વામીના છે, સતશ્રી સ્વામીના, સતશ્રી સ્વામીના, વિશ્વવલ્લભ સ્વામીના છે.
ખાલી હવે ઘરે જાય. સત શ્રી સ્વામી.
આપણે શું કે નજીકથી દર્શન કરવા મળ્યા સ્વામીને, આજે બહુ લાભ મળ્યો, સરસ. હા, સાચી વાત છે.
ચલો.
એવું જ છે બધા. હવે શું કઈ ગમે એમ કરીએ તો ના થાય. કેટલું મસ્ત લટકણ્યું છે. દિવાળી આવી ગઈ હો ભાઈ, મારું હોલીડે પાછું આવી ગયું. સાચી વાત છે. ઓહ, નંબર પ્લેટ લાગી ગઈ આશાબેનની, વાહ. હા હા, શું કરવાનું છે હવે તમારે?
અમારે બીજું કામ. ના ના, આઈએ જ આઈએ જ આઈએ.
હા હા, પાચા ચલો ઓકે,
તમારા જેકેટ.
એ જ રાખી દો એટલે મને યાદ રહી જાય.
મને આ કદાચ મેં કલર જોયો પણ વાંચા કર્યો ને મને લાગે સેમ.
હા, એટલે તમને નહીં યાદ રહ્યું ભાઈ. એ દિવસે લેટ ગયા ને, એ બહુ ગરમી ગરમી થઈ ગઈ હતી એટલે જેકેટની જરૂર નથી પડી. હમ હમ ક્યાં છે વાચા બેન? ઉપર?
વાંચાબેન એની મધુલીમાં હોય.
હા, ના બરાબર છે. હોલીડે હોમ આપણું.
હોલીડે હોમ. આ તમારા હારે હું હોલીડે હોમમાં આવી.
સાચી વાત છે. સારું ને.
હું હોલીડે હોમમાં આવી.
ચલો, આપણી પ્રસાદી ગરમ કરીને ખાઈ લઈએ.
હા, ભૂખા બહોત લગા હે.
તને તો વધારે લાગી છે, કામ પરથી સીધી આવી ને એટલે.
હું જોબ પર કઈ લઈ ન જાઉં, પાણી ઉપર જ હોઉં.
બાપ્પા, આ તો ખાઈને બેઠા હોય તોય ભૂખ લાગે હો.
સવારે કાંઈ સવારે કાંઈ ખાઈ ન જાઉં.
ઓહો, એકમાં ડબ્બો બે ડબ્બા હતા.
આમાંથી એટલે કાઢી લ્યો, આપણે જેટલા જોઈએ ને એટલા ડબ્બા.
શું છે, ભાજી પાવ છે?
ભાજી પાવ બાકી બે ત્રણ જણાના રેવા દેવું.
ઓકે, તું દાબેલી દાબેલી કરતી હતી મને. હમ હમ
એટલે બ્રિજેશને ઓલી બે છોકરીઓના જ રેવા દઈ, બાકીના
ઓહો, એક કામ કર. હા, એટલે તો જય સ્વામિનારાયણ વાંચા.
જય સ્વામિનારાયણ. શું થાય છે?
તને એકલા એકલા ગમતું હતું તને કે?
મને તો કાંઈ વાંધો નહીં.
હો, મને તો કઈ વાંધો નહીં.
શું થાય છે?
તે લાઈટ ના કરે ઉપર?
હમ.
ભગવાનની મંદિરની લાઈટ તો કરે છે ને?
ના, લાઈટ ચાલુ જ છે ને મંદિરની?
હમણાં મેં જોયું.
પણ તારા ફોન ઉપર છે
ઓકે.
તો ઓલી કંપની હોય ને, આમાં બે
ને.
હા હા હા,
બે લાઈટો છે બેટા.
હા, શું ચાલુ?
મેન્યુઅલી બી થતું હશે.
હા, પાઉભાજી.
તું નહોતી આવી ને તો અમે છેક તને મળવા અહીંયા આવ્યા, બોલ.
જો, સાચી વાત.
તારા માટે સ્પેશિયલ ધક્કો ખાવો પડ્યો.
આ લોકો નીકળ્યા ને હું ત્યારે ઠીક કોલેજથી હું આવતી હતી.
કીધું મને એને.
તે અમને છે કે અહીંયા ધક્કો ખવડાવો વીકડેઝમાં.
એવું જ થયું સાચી, તને મળવા માટે સ્પેશિયલ આવ્યા અમે.
શું હતું?
કોના ત્યાં હતો?
એક નવો જ હોલ હતો, આપણે દિવાળી પાર્ટી કરવાની છે ને એ હોલમાં હતું.
ના ના, નહીં નહીં,
ત્યાં શું હતું?
કથા હતી.
કેની?
સતસ્વામી છે ને એની.
મહાભારત.
હાચી.
મહાભારતની જ હતી આમ તો, પણ સતસ્વામી છે ને, સત શ્રી સ્વામી, એની જ કથા હતી. તું કદાચ તે નહીં જોયા હોય.
ક્યાંક રીલમાં કદાચ જોયા હોય.
નહીં, એની ના આડું આવે નહીં, એમાં એવું હોય તમે
એને એ લોકો આપણે જોઈએ, આ છોકરાઓ થોડા જોઈએ.
આ બધું શું છે?
ઓ
પાવભાજી
કેમ?
પાઉભાજી.
પ્રસાદી છે. સ્વાતિ હોય ત્યાં પ્રસાદીની તાણ ન હોય.
તમે આ
વ્યવસ્થા કરીને જવાની ને ઘરે જઈને કામ કેટલું?
વાંચા બટર કાઢી આપ
ત્યાં કેટલી વધી હતી?
કઈ હેલ્પ જોઈએ તો કેજો.
બટર કાઢી આપ દીકરા.
શું એક કળીનું લસણ આની અંદર હોય, આ પક્ષી કળી નીકળે અંદરથી.
તો હા, ઈ તો
આ ખાવામાં યુઝ થાય કે દવા માટે જ યુઝ થાય?
દવા માટે જ પેલામાં જ આવે, એમને કાચું ખાવામાં એમ જ વાપરે.
હા, બરાબર, ઓકે.
બહુ ઉપર હાર્ડ હોય.
ના, મેં જોયું, મને એમ કે શું હશે.
ના ના,
શું કે અમે પાંચ જણા તમને, નહીં, ચાર જણા તમને ખવડાવીએ છીએ.
પેલા કે ચારે બધા એકલા જમી લીધું એનું શું નહીં?
રાજુભાઈ બિઝી હતા એમ.
પણ હવે આપણે જોડે ના બેઠા એટલે.
પણ રાજુભાઈ ને મીટિંગ જ ટાઈમે આવી.
નહીં, 9 વાગે બચારે ફિક્સ કરવી જ
હમ હમ.
કોણ આજુબાજુ કોણ કરતી હતી?
હતી. મેં કીધું ખરું, મેં કીધું તારે મારી મીટિંગ છે
પણ મને એવું હતું કે તમારે ખાલી જસ્ટ સાંભળવાનું જ હશે, આપણે કંઈ એમાં ઇન્વોલ્વ થવાનું હતું, આપણે જ્યાં ડ્રોપ કે ક્યાં કરવાનો છે, આપણે કંઈ બહુ
વોઇસ કોલ હતો ત્યાંથી વાંધો નહીં, પછી વિડીયો કોલમાં આવ્યો.
એટલે પછી પછી લઈ આવ્યો.
પછી પછી અમારે ચૂપચાપ રહેવાનું. એટલે મેં કીધું તમે બહાર જાઓ, તમે તો વાતો કરીએ. હમ હમ.
એવું થયું.
कितना ख्याल रखती है दया।